તાજેતરમાં પૂર્ણ થયેલો શિવરાત્રીનો મેળો તેમજ આ વખતે આ શિવરાત્રીના મેળામાં તંત્ર દ્વારા લોકોને અનુકૂળતા અને અનુરૂપ બનાવવા માટે તનતોડ મહેનત કરવામાં આવેલ, પરંતુ આ મેળામાં ક્યાંક ને ક્યાંક તંત્રની કામમાં ખામી જોવા મળી હતી અને આ મેળાના શાહી સ્નાન વખતે ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ તેમજ વરિયા મેડમ પોલીસ અધિકારી પણ આમાં સ્નાન કરતા જોવા મળતા લોકોમાં તેમજ સાધુ સંતોમાં નારાજગી જોવા મળી હતી. પરંતુ આ મેળાની આધ્યાત્મિકતા શું છે અને મેળામાં પરંપરાગત રીતે શું શું હોવું જોઈએ એ અંગે ગિરનાર ત્રીસ પગથિયાના મહંત શ્રી રામગીરી બાપુએ પત્રકાર સમક્ષ પોતાની આગવી શૈલીમાં વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
હું શ્રી મહંત રામગીરી બાપુ, ત્રીસ પગથિયા ગિરનાર. બચપનથી જ્યાંથી હું જોતો આવ્યો છું એ પ્રમાણે શિવરાત્રિના મેળાની અંદર પચાસ હજાર માણસ વસ્તી થતી હતી, ત્યારથી હું મેળો જોતો આવ્યો છું. અને ગુરુ લોકોના કીધેથી અહીંના ઇતિહાસ પ્રમાણે ગુરુ લોકોએ જે પરંપરા મને બતાવી છે એ પરંપરા પ્રમાણે શિવરાત્રિનો મેળો એટલે શિવજીનો જે ચાર ચાર મહિના જે બ્રહ્મા વિષ્ણુ મહેશને ત્રણને પાતાળમાં રહેવાના દિવસો છે, જે રાજા બલિને વચન આપેલા છે, એ બલિને વચન આપ્યા પ્રમાણેના ચાર ચાર મહિના પાતાળમાં વાસા હોય છે અને શિયાળાના ચાર મહિના મહાદેવજી પાતાળમાં હોય છે. અને એ વખતે મહાદેવજી અહીંયા મુરગી કુંડમાંથી શિવરાત્રિના દિવસે બહાર આવતા હોય છે. એવો ઇતિહાસ અહીંના સાધુ સંતોનું કહેવું છે કે સાધુ સંતો જ્યારે સ્નાન કરવા જાય એની અંદર મહાદેવજી ત્યાંથી બહાર આવતા હોય છે. અને એમ કહેવાય છે કે આડા દિવસે તમે હે ને તમે મુરગી કુંડને જોજો, મુરગી કુંડની અંદર સિક્કા બીજા બધું દેખાતે તમને તળિયું દેખાશે, પણ શિવરાત્રિની રાત્રે એ તળિયું ઓટોમેટિક ખસી જતું હોય છે અને ત્યાં પાતાળ સુધી એક જ રસ થઈ જતો હોય છે. સાધુ સંતોની સાથે મહાદેવજી બહાર આવી જતા હોય છે. એ પ્રમાણે અહીંયા ઉત્સવ મનાવવામાં આવે. શિવજી શિવજીનો એક તો હે ને પરંપરા હિસાબે જે લૌકિક ભાષાના એમ કે મહાદેવજીનો વિવાહનો દિવસ છે, લગ્ન એમના લગ્ન તારીખ શિવરાત્રિની રાત હતી, એ પ્રમાણે બી લોકો માનતા હોય છે. પણ અહીંયા ઉત્સવ એવો હોય છે કે મહાદેવજી પાતાળથી બહાર આવે છે અને સાધુ સંતો એને સન્માન આપે છે, સાધુ સંતો ત્યાં સ્નાન કરે છે. બીજી વાત એ કે આવે કે ગિરનારની અંદર જે સાધુ સંતો હજારો વર્ષની મૂર્તિઓ તપ કરી રહ્યા છે ગુફાની અંદર, તે લોકો શિવરાત્રિની રાત્રે અહીંયા સ્નાન કરવા આવતા હોય છે. આપણા માટે બાર મહિના હોય છે અને તેમને માટે એક જ દિવસ હોય છે, એ રોજ મુરગીકુંડમાં સ્નાન કરતા હોય છે. પણ આપણા માટે બાર મહિના થતા હોય ને એને એ દર્શન કરવા માટે કરીને મેદની ઉપડતી હોય છે. અને એ નાગા સાધુઓની વચ્ચે એ સંતો ક્યારે આવે છે ને ક્યારે ગાયબ થઈ જાય છે એનો કોઈને અનુભવ રહેતો નથી. પણ એની દર્શનની એક દ્રષ્ટા છે જે કોઈ ગુરુમુખી જીવડાઓ સમજાવતા હોય છે. બધાને ખબર બી નથી કે આ નાગા સાધુઓના દર્શન કેવાય, એ તો હે ને હા હો કરીને આવી રીતે જોતા હોય છે. પણ એની એક દ્રષ્ટા છે કે શાહી નીકળતી હોય એને કિનારે બેસી અને હાથ જોડી અને જે નાગા સાધુઓ નીકળતા હોય એને એક એક ઉપર નજર કરતા જાય અને મન મન મનમાં નમો નારાયણ નમો નારાયણ એનું સ્મરણ કરતા જાય, એટલે સિદ્ધ મહાત્મા હશે ને એના ઉપર દ્રષ્ટિ નાખી નારાયણ શબ્દ સામે આપે છે.
એવું અહીંનું પ્રેક્ટિકલ વાત છે, આ કોઈ હેન બનાવટી વાત નથી.
બાપુ, મુરગી મુરગી કુંડમાં સ્નાન કરવાનું સાધુનું સાધુઓની પરંપરા સિવાય અન્ય કોઈ પરંપરા હોય છે કે જે અત્યારે વિવાદ ચાલે છે?
નહીં, એ નાગા સાધુઓનું સ્નાન છે, એ નાગા સંન્યાસીઓનું સ્નાન છે, જે જે વિરજા હવન કરીને સંસ્કારિત સાધુ થઈ જાય છે અને જે દિગંબર થઈ અને છે. અને ત્યાં ભવનાથનો તો એવો રૂલ પરંપરા છે કે ત્યાં સીવેલું કપડું પહેર્યા પહેરેલો માણસ કુંડની અંદર પ્રવેશ નથી કરી શકતો. ભવનાથ મંદિરની અંદર બી છે ને સીવેલા કપડાં પહેરીને મહાદેવની પૂજા નથી થતી, એવી પરંપરા છે. પણ એ પરંપરાઓ બધી ભૂંસાતી જાય છે. નાગા સાધુ સિવાય મંડલેશ્વરો પણ એના કુંડમાં સ્નાન ડૂબકી નથી મારી શકતા, એવો રૂલ છે. કપડાં પહેરેલો સાધુ તો ન જ થાય, એને દિગંબર જ થવું પડે કુંડમાં સ્નાન કરવું હોય તો. કપડાં પહેરેલો સાધુ ત્યાં સ્નાન કરી જ નથી શકતો.
બાપુ, બીજો પ્રશ્ન એવો છે કે ખાસ કરી
પણ સિસ્ટમમાં આવવા જોઈએ, પરંપરા ન તોડવી જોઈએ. હું કહું, એક મંડલેશ્વર ગુરુની સાથે એના શિષ્યો બધાય હોય છે અને એમાં છે ને બધાયને રસ હોય છે, પણ એ એ એની પરંપરાની અંદર એની જે બેનર લાગે છે, હર કોઈ મંડલેશ્વરનું બેનર હોય છે, હર કોઈ અખાડાનું બેનર હોય છે, એ અખાડાના બેનરની પાછળ જ એને લાઇનસર ચાલવું જોઈએ. એ ચાલતા નથી અને ખાલી છે ધોડાધોડી કરીને પોતાના ફોટા પડાવવા માટે, સેલ્ફ મીડિયા માટે ચાલતા હોય છે. મીડિયામાં ચમકવા માટે અડધી પ્રજા તો એમાં અમને દુઃખી કરી નાખે છે.
બાપુ, તમે કયો.
જે સ્નાન કર્યું છે એના ઉપર એક્શન નથી, એને લઈને આવવા વાળો કોણ વ્યક્તિ છે? જે ગાડા ભરી ભરીને લોકોને લઈને આવે છે અને ખોટા કપડાં પહેરાવી અને લોકોને અંદર દાખલ કરાવે છે, એવા લોકો ઉપર એક્શન અધિકારીઓ લેવા જોઈએ.
બાપુ, આ વખતે
સાધુઓ હોય છે, અવધૂતાનીઓ હોય છે. લેડીઝ સાધુને અમારા ભાષા અમારી ભાષામાં અવધૂતાની કહેવામાં આવે છે. અવધૂતાની બી હોય છે અને સાધુ બી હોય છે. દિગંબર સાધુ હોય એ હેન હાવ દિગંબર કરીને ભગવતી લગાડીને સ્નાન કરતા હોય છે. અને સાધ્વીઓ હોય એક વસ્ત્ર પહેરતી હોય છે, એક વસ્ત્રમાં એને ભભૂતિ ચડાવી સ્નાન કરવા આવવું જોઈએ. પણ પહેલાં પહેલાં નાગા સાધુઓ સ્નાન કરી લે એટલે પછી સીધી અવધૂતાનીઓ આવે અને અવધૂતાનીઓ સ્નાન કરી લે એટલે મંડલેશ્વરો આવે. મંડલેશ્વરોને એ ચરણામૃત લે, મંડલેશ્વરો સ્નાન નથી કરી શકતા એ કુંડમાં, એ કુંડની ગરિમા છે. મંડલેશ્વરો પણ એ પોતે સ્નાન કરી શકતા નથી. વર્ષોની પરંપરાથી કિનારે બેસી અને એના ચેલાઓ, એના શિષ્યો જે એની સાથે હોય છે એ લોકો કુંડમાંથી ખોબા ભરી અને ગુરુ ઉપર આવી રીતે જળ ચડાવતા હોય છે. એવી એની પરંપરા છે.
આમાં જવાબદાર.
બધા પ્રશ્નો એક હાથે કરીશ તો હું કેમ જવાબ આપવાનો?
બાપુ, મુરગી આપણે પહેલા તો મુરગી કુંડનું પૂછીએ.
પટેલ ઉપર બોલી જ નથી શકતો, કેમ કે કીર્તિ પટેલ જેવી કેટલી અંદર ઘૂસી ગઈ હતી, કેટલાય લોકો એને અંદર ઘૂસી ગયા હતા. હું એ લઈ આવવા વાળા સાધુઓને હું દોષ આપું.
પીએસઆઈ પીઆઈ વરિયાએ પણ સ્નાન કર્યું, શું કહેશો?
પીએસઆઈ વરિયા બિચારી ભોળા ભાળી હે, દેખા દેખીમાં અંદર ઘૂસી ગઈ હશે. જો કે હું સાઈમાં હતો નહીં, એના બારેમાં હું કહી નથી શકતો, પણ છતાં બી જે થયું છે એ ગલત થયું છે અને એમાં અધિકારીઓએ આમ આના ઉપર તટસ્થ રીતે બંધારણમાં રહેવું જોઈએ. જે આ વખતે થયું છે એવું ભવિષ્યમાં ન થાય એના માટે અધિકારીઓ સતર્ક રહેવું.
બાપુ, કીર્તિ
સ્નાન કરવું ગુનો છે.
કેમ કે સાધુ, અમારી ભાષામાં સાધુ સંત હોય, સાધુ સંત ભભૂતિ ચડાવે અને ભભૂતિને ટચ કોઈ કરે તો એનો દોષી બી ટચ થવા વાળો હોય છે.
તો બાપુ એની માથે કઈ રીતે,
હમ
બાપુ કેવા કડક પગલા તોલાશે એની માથે? તમારી શું માગણી છે? કીર્તિ પટેલ તો સ્થાન.
આ વખત અમે પગલા લેવામાં આમાં એનો કોઈ ગુનો તો છે નહીં, એને સ્નાન કર્યું છે.
બાપુ પરંપરા તોડી છે, પરંપરા વિરુદ્ધની વાત છે કે
એ પરંપરા લઈને આવવા વાળા ગુરુઓ છે. કેમ કે અધિકારીઓને હું સંપૂર્ણ રીતે અધિકારીઓને દોષ આપી દઉં તો અધિકારીઓ ગભરાવે ગભરાય છે કે મહાત્માઓ ડખો કરશે, મહાત્માઓ અમને શું કહેશે, અને આના ઉપર અધિકારીઓ ઉપર બી દબાણ લાવી દેતા હોય છે. એટલે અધિકારીઓ જતું કરતા હોય છે.
બાપુ ધારાસભ્ય કડક કાર્ય,
અધિકારીઓ તો પહેલા તો તારા ઉપર જ થવી જોઈએ. હા, કેમ કે તારા જ માણસો પહેલા, મારા સાંસદ ભાવનાબેન ચીખલિયા સાંસદ હતી, અહીંના ધારાસભ્ય ભાઈ બહુ લાંબો સમય મશરૂભાઈ રહ્યા છે, એ લોકો બી આવ્યા છે. એ લોકોએ કદી આગેવાની નથી કરી. એ લોકો સાથે સાથે ચાલી અને કિનારે આવીને ઉભા રહીને સંતોના હાથ જોડીને દર્શન કરતા. એમણે કોઈ દિવસ કોઈને દખલગીરી કરવાની વાત નથી કરી.
બાપુ પરંપરા.
નથી શકતો. એ પાછી શિવરાત્રી હું આવતા વર્ષે જ પેદા કરી શકું એમ છું. એને હું કોઈ દોષમાં લઈ શકતો નથી. પણ અધિકારીઓને મારી નમ્ર અપીલ છે, સાધુ સંતો અધિકારીઓ હોય કે ભલે આપણા પદાધિકારીઓ, આપણા પ્રશાસન અધિકારીઓ હોય, બધાને નમ્ર અપીલ છે કે આ નોંધ રાખે અને આવતી શિવરાત્રીની અંદર કોઈ આવી ભૂલ ન થાય એના માટે સખ્ત બંધારણ થાય. એની મહેનત હતી, તંત્રની મહેનત હતી. તંત્રએ મેળો સતત એક સંપૂર્ણ રીતે ઐતિહાસિક મેળો બનાવવાની કોશિશ કરી, પણ તંત્રએ સાધુ સંતો સાથે સંપર્ક નથી રાખ્યો. સાધુ સંતોને સાથે લઈ સાધુઓનો બંધારણ જોઈ, સાધુઓને પૂછપરછ કરી, સાધુઓને કોઈ જિમ્મેદારીઓ સોંપી અને મેળામાં ચાલ્યા હોત તો આ બધું ન થાત.
સાધુ સંતોને તો બોલ્યા હતા શેરનાથ બાપુને, ઇન્દ્ર ભારતીને.
એ બોલાવ્યા છે ન હોય, એમને જવાબદારીઓ સોંપવી પડે, એમની જવાબદારીઓ બી થાય છે. સાધુ સંતોને અમુક અખાડાની અંદર અખાડાના પોતપોતાના અખાડાના સાધુઓને સંપર્ક કરે અને ભાઈ તમારા અખાડાને તમારે સંભાળવાનો છે, એવી રીતે એને જવાબદારીઓ સોંપવી પડે. અધિકારીઓ છે ને ભેળા રાખીને પીટિંગ કરી ગઈ એટલે પટી ગયું એવું નથી હોતું. એમને પોતે સંપૂર્ણ રીતે જવાબદારી સોંપવી પડે. જેમ તમે પોલીસ અધિકારીઓને એક જમવારી આપો છો કે કોઈ વાહન ના આવવા દેવું, તો એ બિચારો નિભાવી જ રહ્યો છે. એવી રીતે તમારે એ અહીંના સ્થાનિક મહાત્માઓને સાથે લઈને એમને કોઈ જવાબદારીઓ સોંપવી પડે, પરંપરા પૂછવી પડે. એ પરંપરાને તો ઘોળીને પી ગઈ છે અહીંની સરકાર ને અહીંના નેતાઓ ને અહીંના ઓફિસરો ને અહીંના મહાત્માઓ.
એનું શું કારણ?
બસ આના કારણે જ આવું બધું થવા માંડ્યું એટલે અમને દુઃખ લાગે છે. અમે એને અંદર જઈએ, અમે અભડાઈએ, અમે આમ કહીએ કે અમે અભડાઈએ છીએ, આની અંદર અમે દોષી થઈએ છીએ. કેમ કે ધર્મની અંદર કીધું છે કે ધર્મનો વિરોધ થતો હોય, ધર્મનો નાશ થતો હોય તે જગ્યાએ વિરોધ કરવો, અને વિરોધ કરતા જો આપણે વિરોધમાં જો વિજેતા ન મળતા થતા હોય તો એ જગ્યા છોડીને જ ભાગી જવું. તો એના કરતાં અમે નિવૃત્ત થઈને એક સાઈડમાં બેઠા અહીંયા શિવરાત્રીની રાત્રે ભગવાનનું ભજન કરીએ એ સારું.
રેડી.
હો.